વડોદરાના પાદરાનો ગંભીરા બ્રિજ તૂટી પડતા સાત વાહનો નદીમાં ખાબક્યા નવ ના મોત મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો મહીસાગર નદી પરનો પિસ્તાલીસ વર્ષ જૂનો ગંભીરા બ્રિજ આજે વહેલી સવારે તૂટી પડતા હાહાકાર મચી ગયો હતો આ ઘટનામાં બ્રિજ ઉપરથી પસાર થઈ રહેલી બે ટ્રક બે પિકઅપ અને એક રિક્ષા બે કાંઠે વહેતી મહીસાગર નદીમાં ખાબક્યા હતા જેમાં નવ વ્યક્તિઓના મોત થયા છે જ્યારે આઠથી વધુ લોકોનું રેસ્ક્યુ કરીને બચાવી લેવાયા છે આ ઘટના બનતા મુજબર સહિત આસપાસના ગામના લોકોના ટોળેટોળા સ્થળ પર ઉમટી પડ્યા હતા તે સાથે પાદરા પોલીસે પણ ઘટના સ્થળે દોડી જઈ કાર્યવાહી હાથ ધરી હતી ઉલ્લેખનીય છે કે સુસાઇડ પોઈન્ટ તરીકે ઘૂખ્યા હતા બ્રિજ તૂટતા અણંતથી વડોદરા ભરૂચ અને અંકલેશ્વરનો સંપર્ક તૂટ્યો છેલ્લા ઘણા વર્ષથી જજરિત ગંભીર બ્રિજ તૂટી હોવાની જાણ મુજપુર ગામના લોકોને થતાં જ લોકો બચાવ કામગીરી માટે ઘટના સ્થળે દોડી ગયા હતા અને મહીસાગર નદીમાં પડેલા વાહનોમાંથી બહાર નીકળીને વહેતા પાણીમાં તરફડિયા મારતા ત્રણ લોકોને બચાવી લીધા હતા રિપોર્ટર ભગવાન સિંહ ગોહેલ